ખોટો સ્વાર્થ રાખીને કોઈ વ્યક્તિને ખોટો માર્ગ બતાવું ને, એ દાડ મારો ભગવાન મારું સત લઈ જાય. ચારી ચારી વેણી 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 ચોખ્ખું કરીને તમારા ચોખ્ખા પૂજવા લાયક દેવ બતાવું. દુનિયાની જેમ આંખો બંધ કરીને બોલતી નહીં. ભલે મારા દીકરાની આંખો બંધ કરીને હું મેલડી ધૂણતી હોય, પણ મારો કેમેરો 24 કલાક તમારી પર નજર રાખો, હું મેલડી આવું કહું. તો તમારી જે જે ભક્તિ કરો છો એ દેવને પ્રાર્થના કરજો. તમે જેને જેને માનો છો એના પ્રાર્થના કરજો કે માં આગળ રહેજે, બા બારે જા. બહુચર મેલડીના ધામે જ્યાં છે, માં એની હોમે બેઠા છે. જો કદાચ અંતર આત્માથી પ્રાર્થના કરો અને તમારા દેવ જાગૃત થઈને આવે, ગોડા માર કોઈ બોલવાની જરૂર પડે તો હું મેલડી નહીં. ભલે ચાહે કોઈ ચામુંડ ન માનતો હોય, ચાહે કોઈ મહાકાળીને માનતો હોય, ચાહે કોઈ સધીને માનતો હોય, ચાહે કોઈ મેલડીને માનતો હોય, ચાહે કોઈ કૃષ્ણને માનતો હોય, ચાહે કોઈ મારા રોમને માનતો હોય, તમે ગમે તે ભગવાન ગમે તે દેવની ભક્તિ કરો એની કોઈ ના નહીં, પણ જેનો માનો છો ને એના ખાલી દેવનું ચોખ્ખું કરાવવા આગળ કરીને હેડજો, તમારો બેડો પાર તમારું દેવ જોડે જ ના કરાવું તો મેલડી નહીં. તમારા જે દેવ જે તે હનુમાનજી માનતા હશે તો હનુમાનજી તમારા વતી હનુમાનજી પ્રાર્થના કરીને તમારો લેખ પૂછી લઈશ. ચમ કે જેને માનતા હોય તમારી જોડે 24 કલાક નજર રાખતું હોય અને 24 કલાક એને ખબર હોય કે મારા દીકરાનો ભાવ કેટલો છે, મારા દીકરાની ભક્તિ કેટલી છે, મારા દીકરાને શું જોઈએ છે. તરત તમારું એ દેવ, તમારો એ ભગવાન જેવો મન સંદેશો આલ્યો અને તમારી માતાનો એ તમારા ભગવાનનો સંદેશો તમારા સુધી પહોંચાડવા આવીશ. હું ટપાલ જેવી મેલડી બેઠી છે, તમારા માટે ટપાલી જેવું કામ કરી આલીશ. તમારી માની ચિઠ્ઠી હશે તો તમને બતાવીશ, તમને વંચાઈશ કે જો તારી માં આવું કહે છે. પણ વચ્ચે પણ માતા રાખી છે તો વચ્ચે વાળાનો કોઈ વ્યવહાર હોય, પણ છતાંય મારો કોઈ વ્યવહાર નહીં. તમારો ચોખ્ખો ભાવ જ એ મારો મેલડીનો વ્યવહાર રહેશે. હું મેલડી આવું કહું. ધીરજ ધરજો, 100% એવું કહું છું. નિરાશ કોઈ નહીં થવા દઉં. વાયા વાયા પૂછતા પૂછતા આયા છતાંય મન માતાને ખબર જો મને ખૂબ દયા આવે છે. મારો ઉદ્દેશ મારો નોમ કરવાનો નહીં. નોમ કરવાનો ઉદ્દેશ હોત તો મારા દીકરાને ગાદીપતિ નહીં, કોઈ નેતાની મોટી ગાદી પર બેહાર દે તો હું એ મેલડી છું. પણ ના, મારા રોમે જ્યારથી મને માતા જાગૃત કરી ને ત્યારથી કઈ બતાવતી નહીં, કંઈકનું કલ્યાણ કરી નાખ્યું મેં સોલંકી.